સાથેના કગન ભેદી નારાઓ થી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું જેમાં જિલ્લા ભાજપ પ્રભારી કંગભાઈ વ્યાસ પૂર્વ પ્રમુખ દિનેશભાઈ દવે બનાસ ડેરી ચેરમેન ડાયાભાઈ પિલ્યાત कांकी तालुका खरीद वेचाण संघ प्रमुख अमृतभा देसाई थरा मार्केट यार्ड डिरेक्टर पूनुभाला अंकोली पूर्व सरपंच कर्मचारी महामंडल पूर्व प्रमुख गांडाजी थर मार्केट यार्ड पूर्व चेरमेन अणदा भाई पटेल हरगोवन भाई सिरवाड़िया सुखदेव सिंह सोडा अश्विन भाई साह वकील बिलड़ी भाजप महामंत्री सुरेश सिलवा बाबूभा देसाई बाबूभा चौधरी खसा मेहसा चूंटी अधिकारी भारत सिंह भटेसरिया पूर्व तालुका भाजप प्रमुख ईश्वर भाई पटेल थरा नगरपालिका ના પૂર્વ પ્રમુખ કાંકરે તાલુકા યુવા ભાજપ પ્રમુખ અમરસિંહ સોલંકી તાલુકા અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કાર્યકરો દ્વારા તારીખ બાર ત્રણ બે પચીસ બુધવાર સવારે વહેલા નવ વાગે દુગાવાડા ખાતે આવેલ પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે કીર્તિસિંહ વાગેલા સાહેબનો સત્કાર સમારોહ દર્શન કરીને સભામાં જેમાં પંડિત દીનદયાલ અને શ્યામ પ્રસાદ મુખર્જી સાથે ભારત માતાની ફોટો પ્રતિમાને ફુલહાર પેરાવી દીપ કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો અને કાકરે તાલુકાના જુદા જુદા સંગઠનો દ્વારા ફૂલહાર પહેરાવી સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું માલધારી સમાજ દ્વારા પાઘડી અને લાકડી અર્પણ કરી સન્માન કરાયું ત્યારે શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલ ટીમ સિહોરી દ્વારા ગોમાતાનો ફોટો પ્રતિમા અર્પણ કરી ભારત ઉપવનના એમ એસ બ્રધર્સ અને કાશીરામ જોશી મધુબાઈ જોશી અને સિહોરી વેપારી મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું જોકે કાંકરે તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિ કીર્તિસિંહજી વાઘેલાને સતત બીજી વખત બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે વરણી સમગ્ર યુવા ટીમ પોતપોતાના બાઇકો લઈ વિસ્તાર બાઇક રેલીમાં જોડાયા હતા સમગ્ર કાંકરે તાલુકામાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ વર્ષ બે હાજર કાંકરેજ વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી જેમાં તેઓએ જણાવ્યું હતું કે હું મારા શરીરમાં લોહી હશે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની નિષ્ઠાપૂર્વક સેવા કરીશ તેમ વચન આપ્યું ત્યારે હવે ફરીથી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે સતત પ્રયત્નશીલ રહી આવનાર સમયમાં ગ્રામ પંચાયત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ભાજપને વિજય મેળવવા માટે કટિબદ્ધ છે હવે કાંકરેજ તાલુકાના દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે રાખી આગામી તારીખ

ભારતીય જનતા પાર્ટીના સંગઠનને વ્યાપ વધારીશું ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવીશું અને દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારતના સંકલ્પ સાથે જે કામ કરી રહ્યા છે દેશના તમામ વર્ગ ક્ષેત્ર સમાજના લોકો સુધીને સમૃદ્ધ થાય સૌનો સાથ સૌનો વિકાસના મંત્રને સાકાર કરવા માટે સૌને સાથે લઈને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ કરીશું ભારતીય જનતા પાર્ટી મજબૂત એટલે ભારત મજબૂત અને ભારતને મજબૂત કરવા માટે સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોના સહયોગથી ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવાનું આગામી સમયની અંદર તાલુકા અને જિલ્લાની જે ચૂંટણી આવી રહી છે અમે શું કહીશું વર્તમાન સમયમાં કે આવનારા સમયની અંદર જે પણ કંઈ ચૂંટણીઓ બનાસકાંઠા જિલ્લામાં આવશે એ પંચાયતથી લઈ પાર્લામેન્ટની હોય સહકારી ક્ષેત્રની હોય ગ્રામ પંચાયતોની પણ ચૂંટણીઓ આવી રહી છે જેની અંદર ગ્રામ પંચાયતોની અંદર ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સાથે ચૂંટણી લડવાની હોતી નથી છતાં પણ એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગામ સમરસ બને એ માટેની જે જાહેરાત કરી હતી એ પરંપરાગત ગામડાઓની અંદર વધારે વધારે સરપંચો સમરસ થાય ભારતીય જનતા પાર્ટીના વિચારધારા આધારિત સરપંચની એમની બોડી ચૂંટાય એ માટે પ્રયત્નો કરીશું સાથે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણીઓ જ્યારે પણ બનાસકાંઠામાં થશે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય એ માટે ભારતીય જનતા પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવાનું કામ અમે કરી રહ્યા છીએ કરીશું અને ભારતીય જનતા પાર્ટીને જીતાડવાના કામો કરીશું